નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના કરોળિયા ગામના યંગસ્ટર ગ્રુપ ચા રાજાના વાજતે ગાજતે ગણપતિની શાહી સવારી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગોરવાના રાજમાર્ગો પર નીકળી હતી. વડોદરાના કરોળિયા ગામ ખાતે યંગસ્ટર ગ્રુપ દ્વારા છેલ્લા બાર વર્ષથી ગણપતિની વાજતે ગાજતે સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે પણ કરોળિયા યંગસ્ટર ગ્રુપ ચા રાજાના વાજતે ગાજતે ગણપતિની શાહી સવારી ચુસ્ત પોલીસ વચ્ચે ગોરવા બાપુની દરગાહ પાસેથી વાજતે ગાજતે ગણપતિની આગમન યાત્રા નીકળી. ગૌરવ પરિશ્રમ પર પાસે શ્રીજીની આરતી કરી શ્રીજીની આગમન યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આગમન યાત્રા ગોરવા આઈટીઆઈથી પંચવટી સર્કલ થઈ મધુનગર ચાર રસ્તાથી કરોળિયા ગામ ખાતે પ્રસ્થાન થઈ હતી, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નીકળી હતી. જેમાં વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન એકના જુલી કોઠિયા, એસીપી આરડી કવા, ગોરવા પીઆઈ કે એમ વાડિયા સહિત ત્રણ પીઆઈ, પાંચ પીએસઆઈ, પચાસ જિલ્લા પોલીસના હોમગાર્ડ, ક્રાઇમ બ્રાન્ચ, એલસીબીની ટીમ સહિત પોલીસમાં જવાનો ઉપસ્થિત રહી શ્રીજીની આગમન યાત્રા નીકળી હતી. આગમન યાત્રામાં યંગસ્ટર ગ્રુપ ચા રાજાના પ્રમુખ વિજય ચાવડા, મંડળના સભ્યો સહિત હજારોની સંખ્યામાં વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં આગમન યાત્રામાં જોડાયા હતા.
ગણપતિની આગમન યાત્રા કાઢી ગામમાં અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત.
આજે આજે ગોરવા વિસ્તારના અને કરોડિયા વિસ્તારના ગણપતિની આ આગમનની યાત્રા હોય છે, મુસ્લિમ વિસ્તારમાંથી પસાર થનાર હોય, ખૂબ શાંતિપૂર્ણ રીતે પસાર થયેલ છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ હતો. મહેરબાન સીપી સરની સૂચનાથી ટોટલ બંદોબસ્ત છે ડબલ કરી અને ખૂબ શાંતિપૂર્ણ રીતે શ્રીજીની યાત્રાને પસાર કરી દેવાય છે.
કેટલો સ્ટાફ ફાળવવામાં આવ્યો બંદોબસ્તના?
ત્રણ પીએસઆઈ, ત્રણ પીઆઈ, પાંચ પીએસઆઈ અને લગભગ પચાસ જેટલા પોલીસ, હોમગાર્ડ, એફઓપી અને ક્રાઇમની ટીમ અને એલસીબીની ટીમ અને મારી ટીમ સાથે છે.
ઓકે.
રોજ કરોડિયા યંગસ્ટર ગ્રુપ દ્વારા ગણપતિ બાપાની આગમન કરી રહ્યા છે. છેલ્લા બાર વર્ષથી ગણપતિ બાપાનું આવી રીતના ભવ્યથી ભવ્ય કરોડા ગામના તમામ યુવાનો, આજુબાજુના તમામ ગામોના યુવાનો સાથે મળીને આ યાત્રાનું અમે આયોજન કરીએ છીએ. છેલ્લા બાર વર્ષથી આયોજન કરીએ છીએ, તેમાં તમામ લોકોનો સાથ સહકાર છે, પોલીસ પ્રશાસનથી હોય અને પોલિટિકલ તમામનો સપોર્ટથી આ જો શ્રીજીનું આગમનનો યાત્રાનું અમે આયોજન કર્યું છે. Karodiya youngster group.
Subscribe now and press the bell icon. Never miss an update.